નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમારા માટે એક હેલ્પલાઇન શરૂ કરેલી છે. આ હેલ્પલાઇન નંબર છે, okay, zero eight zero six nine six four five three five seven. આમાં તમે કોલ કરીને કોર્સની ઇન્ફોર્મેશન અથવા બીજી કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર ફોન કરીને મેળવી શકો છો. વોટ્સએપથી તમારે માહિતી જોતી હોય તો વોટ્સએપમાં તમે માત્ર હાઈનો મેસેજ કરશો એટલે તમામ કોર્સની માહિતી મળી જશે. આ આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, એમાં પણ મેસેજ કરીને તમે માહિતી મંગાવી શકો છો, ફોન ન કરવો હોય તો, અથવા ફોનથી વાત કરવી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો. ઓકે, ચાલો, બાકી કરંટ અફેરના કોર્સિસ અત્યારે એમાં અત્યારે એક તો આ જે કોર્સ છે ચૌદસો નવ્વાણું વાળો, એમાં ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કાઢી શકાય એવો ઓપ્શન છે. અને આ જે કોર્સ છે એમાંથી તમારે માત્ર ફોનમાંથી જ પીડીએફ વાંચવાની રહેશે. તો જે લોકોને ફોનમાંથી જ માત્ર પીડીએફ વાંચવી છે એને બસો નવ્વાણું રૂપિયામાં ઘણું સસ્તું પડશે, છ મહિનાની વેલિડિટી મળશે. ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં પણ છ મહિનાની જ વેલિડિટી મળશે, છ મહિના સુધી કરંટ અફેર અપડેટ થશે. આમાં પણ છ મહિના સુધી અપડેટ થશે. બંનેમાં જૂના છ મહિનાના કરંટ અફેર પણ અપલોડ કરેલા છે. ઓકે, કન્ટેન્ટમાં જઈને જોઈ શકો છો. આ જ રીતે bandharan ભણાવેલું છે, બંધારણમાં પણ તમને છ મહિનાની વેલિડિટી મળે છે ટુ ફોર્ટી નાઇન રૂપિયામાં. આમાં ડાઉનલોડ પ્રિન્ટનો ઓપ્શન છે જ નહીં. ઓકે, તો જેમને ઈચ્છા છે એ લોકો કોર્સિસ છે લઈ શકે છે. બીજું હાર્ડ કોપી છે, ઓકે, એ અવેલેબલ છે. તો અત્યારે હાર્ડ કોપી તમારે કોઈને બાય કરવી હોય, ઓકે, તો તમે સિક્સ ફોર્ટી નાઇન રૂપિયામાં તમને છેલ્લા ચાર મહિનાની છે હાર્ડ કોપી મળી જશે. અને બાકીની જે છે એનાથી જૂની તમારે જોતી હોય તેમાં એક બે મહિના સુધીની જૂની કોપી પણ મૂકેલી છે. ઓક્ટોબરથી લઈને ઓક્ટોબર ને નવેમ્બર આ બે મહિના છે એ સોફ્ટ કોપીમાં અપલોડ કરેલા છે. અને બાકીનું તમને અત્યારે ડિસેમ્બરથી લઈ, ઓકે, અને માર્ચ મહિના સુધીની, ઓકે, આટલી માર્ચ બે હજાર પચીસ સુધીની જે છે પીડીએફ, ડિસેમ્બરથી ચાલુ કરીને માર્ચ પચીસ સુધીની પીડીએફ છે એની તમને પ્રિન્ટ કોપી તમારા ઘરે આવી જશે. તો જેમને હાર્ડ કોપી ઓર્ડર કરવી છે કરી શકે છે. ચાર મહિનાની hard copy six forty nine રૂપિયામાં. અને આમાં કૂપન હશે, કૂપન ઉપર ક્લિક કરશો એટલે આનાથી તો પ્રાઇસ ઘટી જ જશે. જેમને ઈચ્છા છે લઈ શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જાહેર કરેલ રિયલ જીડીપીના આંકડામાં કયું રાજ્ય છે પ્રથમ ક્રમ પર રહ્યું હતું? તો જે જીડીપીના આંકડા જાહેર કર્યા છે એમાં તમિલનાડુ રાજ્ય પ્રથમ સ્થાન ઉપર છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. ઓકે, અને આ ઉપરાંત જે GPSC ક્લાસ વન ટુની પરીક્ષા હતી ગઈકાલે, તો એમાં કેટલા પ્રશ્નો પૂછાયેલા છે, પીડીએફ છે એપ્લિકેશનમાં દરેકને ચેટબોક્સમાં આવી ગઈ હશે. તો I hope તમે બધાએ જોઈ પણ લીધી હશે. ઓકે, તો જે લોકોએ એપ્લિકેશનમાં એકાઉન્ટ બનાવી રાખ્યું છે એને ઘણું ઘણું ફ્રીમાં પણ પીડીએફ આવતી રહેતી હોય છે આવી બધી. કોઈ ગવર્મેન્ટ એક્ઝામને લગતી માહિતી હોય, કોલ લેટરને લગતી માહિતી હોય અથવા તો ક્વેશ્ચન પેપર હોય, તો એવું બધું આપણે ક્યારેક ક્યારેક છે ચેટ બોક્સમાં તમને મોકલતા રહીએ છીએ. ઓકે, તો એ બધું ફ્રી ઓફ કોસ્ટ છે. જે લોકો એપ્લિકેશનમાં અકાઉન્ટ બનાવી રાખ્યું છે, ચેટના બટન ઉપર ક્લિક કરશો એટલે તમને છે એ બધું છે એમાં જોઈ શકશો જે બધું આવેલું છે. ઓકે, ચાલો શરૂ કરીએ હવે. જે જીડીપીના આંકડા છે એ જાહેર કર્યા છે. બે રીતે જીડીપી હોય, એક તો રિયલ જીડીપી અને એક હોય નોમિનલ જીડીપી. ઓકે, જે રિયલ જીડીપી હોય એમાં જે મોંઘવારી છે એને ધ્યાનમાં ના લેવાતી હોય અને જે નોમિનલ જીડીપી છે એમાં મોંઘવારીને પણ ગણતરીમાં લેવામાં આવતી હોય. તો જે રિયલ જીડીપીની વાત કરીએ તો એમાં સૌથી વધુ જીડીપી ગ્રોથ છે રિયલ જીડીપીમાં જેનો સૌથી વધારે છે એ છે તમિલનાડુ. ઓકે, અને રિયલ જીડીપી એનો કેટલો છે? નાઇન પોઈન્ટ સિક્સ નાઇન છે. ઓકે, અને એનો નોમિનલ જીડીપી કેટલો છે? ફોર્ટીન પોઈન્ટ ઝીરો ટુ, જેમાં મોંઘવારી ઇન્ક્લુડ કરેલી છે. ઓકે, બીજો ક્રમ આંધ્રપ્રદેશ છે, ત્રીજો ક્રમ હરિયાણાનો છે. ઓકે, તો આટલા ટોચના ત્રણ રાજ્યો છે. ઓકે, એ તો આપણે યાદ રાખવાના જ છે. ઓકે, ચાલો એના પછી હાલમાં જાહેર થયેલ નો નોમાડ પાસપોર્ટ ઇન્ડેક્સ, આમાં કદાચ પરીક્ષામાં નોમેડ એવું પ્રોનાઉન્સિએશન પણ કરી શકે. તો નોમેડ પાસપોર્ટ ઇન્ડેક્સ અથવા તો નોમાડ પાસપોર્ટ ઇન્ડેક્સ છે, ઓકે, એ એમાં ભારત કેટલામાં ક્રમ ઉપર છે? તો આમાં ભારતનો ક્રમ છે એકસો ને અડતાલીસમો છે. હાલમાં જ નોમેડ પાસપોર્ટ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ છે. આમાં આયર્લેન્ડ છે પ્રથમ સ્થાન ઉપર છે, બીજો ક્રમ સ્વિટ્ઝરલેન્ડનો છે, ત્રીજો ક્રમ છે એ ગ્રીસનો છે. ઓકે, ભારતનો ક્રમ એકસો અડતાલીસમો છે અને અંતિમ ક્રમ ઉપર આમાં અફઘાનિસ્તાન છે. એકસો ને નવ્વાણું જેટલા દેશોનો સમાવેશ કર્યો તેમાં સૌથી છેલ્લો રેન્ક આવે છે અફઘાનિસ્તાનનો. ઓકે, આ રેન્કિંગ છે એને વિઝા ફ્રી એન્ટ્રી અને પાસપોર્ટ હોવાના લીધે નાગરિકનું જીવન કેટલું સરળ છે એના આધારે આખી જે રેન્કિંગ છે તૈયાર કરેલી છે. એક હેલેના પાસપોર્ટ ઇન્ડેક્સ પણ જાહેર કરે છે, હેલને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જાહેર કરવામાં આવે છે. સો એ આખી રેન્કિંગ અલગ છે અને આ રેન્કિંગ અલગ છે. હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ આપણે અગાઉ ભણી ગયા છે. તમે ઇન્ડેક્સની પીડીએફ ખોલીને ચેક કરી લેજો, જે લોકોએ પેડ કોર્સ લીધો છે. ઇન્ડેક્સ બે હજાર ચોવીસની જે પીડીએફ છે, સોરી પચીસ, ઓકે, તો એ આપણે અલગથી જ ક્વિક રિવિઝનમાં મૂકેલી છે. એ ક્વિક રિવિઝનની પીડીએફમાં તમે બધા રેન્કિંગ છે એક સાથે સ્ટડી કરી શકશો. આઈપીયુ શિખર સંમેલનની એકસો પચાસમી આવૃત્તિનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આઈપીયુ શિખર સંમેલનની એકસો ને પચાસમી આવૃત્તિ આ કઝાકિસ્તાનના અસ્તાનામાં થઈ છે. ઓકે, ક્યાં થઈ છે? અસ્તાનામાં થઈ છે. કઝાકિસ્તાનની અંદર આનું આયોજન કરવામાં આવેલું છે. એકસો પચાસમી આવૃત્તિ છે. ઓકે, અને હાલમાં જ આજે સમિટ થઈ એની અંદર એકસો ને બ્યાસીમો સભ્ય દેશ બન્યો છે ઇન્ટરનેશનલ પાર્લામેન્ટરી યુનિયનનો. આઈપીયુનું ફૂલ ફોર્મ થાય ઇન્ટરનેશનલ પાર્લામેન્ટરી યુનિયન. ઓકે, તો આની અંદર એકસો ને બ્યાસીમો જે સદસ્ય દેશ બન્યો છે એ કોણ બન્યો છે? એ બન્યો છે બેલીસ. બેલીસ છે એનો એકસો ને બ્યાસીમો સદસ્ય દેશ બન્યો છે. ભારતમાં ટોટલ બે વખત આઈપીયુની બેઠક થઈ હતી. ઇન્ટરનેશનલ પાર્લામેન્ટરી યુનિયનની બેઠક ભારતમાં કેટલામી વખત, કેટલી વાર થઈ અત્યાર સુધીમાં? બે વખત થઈ. એક તો નાઇન્ટીન સિક્સટી નાઇનમાં અને એક થઈ હતી ઓગણીસો ને ત્રાણુંમાં. નાઇન્ટીન સિક્સટી નાઇનમાં જ ઇસરોની સ્થાપના થઈ હતી, એ પણ યાદ રાખીશું. પંદરમી ઓગસ્ટે ઇસરો છે, નાઇન્ટીન સિક્સટી નાઇનમાં ઇસરોની સ્થાપના થઈ હતી. ઓકે, અત્યારે ઇસરોના જે અધ્યક્ષ છે કોણ છે? વી નારાયણ. ઓકે, વી નારાયણ છે અત્યારે ઇસરોના અધ્યક્ષ છે. ભારત તરફથી આ જે બેઠક થવાની છે એમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે આઈપીયુમાં? તો એમાં ઓમ બિરલા આપણા લોકસભાના અધ્યક્ષ છે કરશે. અઢારમી લોકસભા હમણાં ગઈ, એના અધ્યક્ષ બન્યા ઓમ બિરલા, બીજી વખત લોકસભાના અધ્યક્ષ બન્યા છે. ઓકે, સૌથી પહેલી જે આઈપીયુની બેઠક હતી ફ્રાન્સના પેરિસમાં થઈ હતી. આનું જે હેડક્વાર્ટર છે ક્યાં છે? સ્વિટ્ઝરલેન્ડના જિનીવાની અંદર આવેલું છે. યુનેસ્કો ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટની સૂચિમાં નીચેનામાંથી કોને ભારતમાંથી નામાંકિત કરવામાં આવ્યું છે? તો બે સ્થળો ભારતના નામાંકિત થયા છે. હજી એને દરજ્જો મળે કે નહીં અલગ વસ્તુ છે. પુરીની જગન્નાથ યાત્રા અને કટકની બાલી યાત્રા, તો આ બે છે બરાબર, એ આ યુનેસ્કોની લિસ્ટની અંદર સામેલ થયા છે. તો આપણે યાદ રાખીશું. ઓકે, હાલમાં જ આ UNESCO intangible cultural heritage site છે એની સૂચિમાં ટોટલ કુલ બે સાઇટને સામેલ કરેલી છે, પુરીની જગન્નાથ યાત્રા અને કટકની બાલી યાત્રા. બંને ઓડિશાની પ્રસિદ્ધ યાત્રાઓ છે. ઓકે, તો આને બેયને અત્યારે સામેલ કરી છે, મતલબ કે નામાંકિત કરી છે. ક્યાં શું કરી છે? નામાંકિત કરી છે. હવે આને જો એ લોકો ત્યાંથી તપાસશે અને પછી બધું ઓકે લાગશે તો પછી એને દરજ્જો પણ આપી દેશે. ઓકે, તો અત્યારે ટોટલ ગુજરાત સોરી ભારતની અંદર ટોટલ કેટલી ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ છે? તો કે કે પંદર છે. પંદરમી જે લેટેસ્ટ બની ગુજરાતના ગરબા છે, એની પહેલા ચૌદમી હતી દુર્ગા પૂજા હતી, પશ્ચિમ બંગાળની હતી. ટોટલ વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી છે? વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા છે તેતાલીસ. છેલ્લે જે બની એ આસામમાં મળી હતી, ચિરાઈદેવ મોઈદમ. ઓકે, અને અહોમ રાજ સામ્રાજ્ય છે બરાબર, એના જે પેલા શવ હોય, ઓકે, તો એ ટાઈપનું સ્મશાન હતું ટૂંકમાં, એ લોકોનું અહોમ સામ્રાજ્યના સ્મશાનનું હતું. ઓકે, સો એ તેતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની હતી આ સામ્રાજ્યની. ઓકે, બાકી ભારતમાં ટોટલ કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે? ભારતમાં ટોટલ સોરી ભારતમાં તેતાલીસ છે અને ગુજરાતમાં કેટલી છે? ગુજરાતમાં છે ચાર. છેલ્લે ગુજરાતમાં જે બની ધોળાવીરા બની હતી બે હજાર એકવીસમાં. ધોળાવીરા છે એ ગુજરાતની વર્લ્ડ હેરિટેજ સાઇટ બની હતી. ક્લિયર? આટલું યાદ રાખીશું. વર્લ્ડ હોમોફિલિયા ડે ક્યારે ઉજવાયેલો હતો? તો આ વર્લ્ડ હોમોફિલિયા ડે છે આ લેટેસ્ટ હમણાં જ ઉજવાયેલો છે સત્તરમી એપ્રિલે. તો આન્સર આવશે સત્તર એપ્રિલ. તો સત્તરમી એપ્રિલે હાલમાં જ આ વર્લ્ડ હોમોફિલિયા ડેની ઉજવણી કરવામાં આવેલી હતી અને એની થીમ છે Access for all women and girl bleed too. Okay, તો આ એની થીમ છે વર્લ્ડ હોમોફિલિયા ડેની. એક પ્રકારનો ઘાતક રોગ કહેવાય, કેમ કે આ જે રોગ છે બરાબર, એમાં જ્યારે કોઈ દર્દીને કઈ ઈજા થાય છે, ઓકે, તો ઈજા થાય નોર્મલી આપણે શું ઈજા થાય થોડીક વાર લોહી નીકળે પછી છે લોહી છે જામવા માંડે. ઓકે, પણ આ જે રોગ જે હોમોફિલિયાના દર્દી હોય, બરાબર, એમાં બ્લડ કોટિંગની સમસ્યા હોય, તો જે જેના લીધે બ્લડ કોટિંગ થાય છે એ તત્વ ઓછું હોય, સો એના લીધે છે, બરાબર, જરાક પણ ઈજા થાય તો બ્લીડિંગ છે પછી બંધ થતું જ નથી આવા દર્દીમાં. પરિણામે લોહી ઘણું વહી જાય અને ક્યારેક એવા કિસ્સામાં જીવ પણ જઈ શકે. સો આ છે વારસાગત રીતે ઉતરી આવતો એક પ્રાણઘાતક રોગ છે. ઓકે, આ દર્દીમાં છે બ્લડ કોટિંગના જે પ્રોટીન છે ઓછા હોય છે અને આથી જે છે આ પ્રકારના દર્દીને જ્યારે કોઈ ઇન્જરી થાય ત્યારે લોહી નીકળવાની પ્રક્રિયા ઝડપથી બંધ થતી નથી. ઓકે, તો ઓગણીસો ને ત્રેસઠમાં વર્લ્ડ ફેડરેશન ઓફ હોમોફિલિયા છે એની સ્થાપના ફ્રેન્ક સ્કેનબલ નામના વ્યક્તિએ કરી હતી, જેની યાદમાં આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ. સૌથી પહેલી વખત નાઇન્ટીન એટી નાઇનમાં છે વર્લ્ડ હોમોફિલિયા ડે ઉજવાયેલો હતો, એ આપણે યાદ રાખવાનું. વર્લ્ડ ક્રિએટિવિટી અને ઇનોવેશન ડે ની ઉજવણી ક્યારે થઈ? આ એકવીસ એપ્રિલે આજે World Creativity and Innovation Day છે. સૌથી પહેલી વાર બે હજાર એકમાં ઉજવાયેલો છે અને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે આ દિવસની ઉજવણી માટે સત્યાવીસ એપ્રિલ બે હજાર સત્તરમાં પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. બે હજાર એક સત્તરથી લઈને હાલમાં આપણે World Creativity and Innovation Day અત્યારે પણ આપણે ઉજવી રહ્યા છીએ. સ્ટેપ આઉટ એન્ડ ઇનોવેટ આ એની થીમ હતી આ વખતની. આવી જ રીતે World Creativity World Creativity and Innovation Week પણ ઉજવાય છે પંદરથી લઈને એકવીસ એપ્રિલ સુધી, તો એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ નેશનલ સિવિલ સર્વિસ ડેની ઉજવણી ક્યારે થઈ હતી? આજે એકવીસ એપ્રિલે નેશનલ સિવિલ સર્વિસ ડે પણ છે. ઓકે, સૌથી પહેલી વાર બે હજાર છમાં નેશનલ સિવિલ સર્વિસ ડેની ઉજવણી થઈ હતી અને આજે એકવીસ એપ્રિલે નેશનલ સિવિલ સિવિલ સર્વિસ ડેની આપણે ઉજવણી કરી રહ્યા છે. ઓકે, બાકી સરદાર વલ્લભભાઈ પટેલ એમણે સિવિલ સર્વન્ટ જે છે એને સ્ટીલ ફ્રેમ ઓફ ઇન્ડિયા કહીને સૌથી પહેલી વખત સંબોધન કર્યું હતું, તો એ પણ અગત્યનો મુદ્દો છે. ઓકે, તો કોણે એક વખત પ્રશ્ન પૂછાયેલો હતો GPSC ની અંદર કે ભાઈ કોણે ભારતના સિવિલ સર્વન્ટ છે એને સ્ટીલ ફ્રેમ ઓફ ઇન્ડિયા કીધેલું હતું. ઓકે, આ GPSC માં પૂછાયેલો પ્રશ્ન છે. સ્વરેલ એપ્લિકેશનનું લોન્ચિંગ ભારતના કયા મંત્રાલય કર્યું છે? રેલ ઉપરથી જ ખબર પડે કે રેલવે મંત્રાલય હશે, તો ઓપ્શન એ આપણો જવાબ છે. હાલમાં જ સ્વરેલ એપ્લિકેશન છે એ હાલમાં જ રેલવે મંત્રાલય દ્વારા રેલવે સૂચના પ્રણાલી કેન્દ્ર દ્વારા છે વિકસિત કરવામાં આવી છે અને આની સુવિધા એ પ્રકારની છે કે આ એપની અંદર છે આરક્ષિત ટિકિટ છે એનું બુકિંગ થશે, અનારક્ષિત ટિકિટ અને પ્લેટફોર્મની ટિકિટની સુવિધા પણ આની અંદર મળશે, પાર્સલ અને માલ સામાન સંબંધિત પૂછતાછ આની અંદર થઈ શકશે. આ ઉપરાંત ટ્રેન અને પીએનઆર સંબંધિત પૂછતાછ પણ આ એપમાં કરી શકાશે. ભોજનના ઓર્ડર કરી શકાય, સરળતાથી લોગિન થઈ જશે. નોર્મલી ટ્રેનના જે પણ કંઈ લોગિન ને સાઇન અપ ને બધું હોય છે ઘણા કોમ્પ્લિકેટ હોય છે, ઘણી બધી ઇન્ફોર્મેશન માંગે, પણ આની અંદર સરળતાથી થઈ જશે એવું કે છે. ઓકે, રેલવે સૂચના પ્રણાલી કેન્દ્રની શરૂઆત ક્યારે થઈ હતી? ઓગણીસો ને છ્યાસીમાં, એ પણ યાદ રાખી લેજો.
પોઈન્ટ નિમો ચર્ચાનો વિષય બન્યું હતું. કયા મહાસાગર નજીક છે? દક્ષિણ પ્રશાંત મહાસાગર નજીક આવેલું છે પોઈન્ટ નિમો. ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો પોઈન્ટ નીમો છે, ઓકે, આ ચર્ચાનો વિષય હતો, આ દક્ષિણ પ્રશાંત મહાસાગરની અંદર આવેલો છે. ઓકે, હાલમાં ચર્ચામાં એટલા માટે હતું કે ભારતીય નૌસેનાના બે મહિલા અધિકારી છે, એકનું નામ છે દલીના અને એકનું નામ છે રૂપા. ઓકે, તો નાગર નાવિકા સાગર પરિયોજના જે છે એનું ચરણ બે એના હેઠળ છે વિશ્વના ચક્કર લગાવવામાં આવશે અને એના આ પોતાના જે પ્રયાસ છે એ હેઠળ આઈએનએસવી તારિણીમાં તેઓ સવાર થયા અને પોઈન્ટ નીમોને પાર કરી ગયા છે. તો પોઈન્ટ નીમો છે, બરાબર, એને અત્યારે પાર કર્યો તો એમને નાવિકા સાગર પરિયોજના ટુ હેઠળ આઈએનએસવી તારિણીમાં સવાર થયા છે આ બે લોકો અને પોઈન્ટ નીમો છે એને પાર કરી લીધો છે. તો હવે એના લીધે આ પોઈન્ટ નીમો ચર્ચામાં હતું. પોઈન્ટ નીમો છે ને એનાથી સૌથી વધારે કોઈ લેન્ડ છે વધારે દૂર આવેલો હોય તો એવો પોઈન્ટ છે. પોઈન્ટ નીમો છે પૃથ્વીનો સૌથી નજીકનો જે ભૂમિભાગ છે એ ટોટલ કેટલો દૂર આવેલો છે ખબર છે? બે હજાર છસો ને અઠ્યાસી કિલોમીટર એટલો દૂર છે. ઓકે, તો સૌથી દૂર અહીંયા લેન્ડ કોઈ એક પોઈન્ટ ઉપરથી હોય તો એ પોઈન્ટ નીમો છે, ત્યાંથી સૌથી વધારે દૂર કોઈ લેન્ડ આવેલું છે. આજુબાજુમાં એકલો દરિયો જ છે. ઓકે, બે હજાર કિલોમીટરની જે રેડિયસ છે ત્યાં સુધી દરિયો જ છે. ઓકે, તો આ પોઈન્ટ નીમો છે. પોઈન્ટ નીમો છે એને દુર્ગમિતાના સમુદ્રી ધ્રુવ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી નાવિકા સાગર પરિયોજના એનું જે પ્રથમ ચરણ હતું એમાં છ સદસ્ય હતા. ગોવાથી બે હજાર ત્રેવીસમાં શરૂ થઈ હતી, રિયો ડી જેનેરિયો બ્રાઝિલમાં થઈ અને સાઉથ આફ્રિકાના કેપટાઉન થઈને પરત આવવાનું હતું. તો એ નાવિકા સાગર પરિયોજના વન હતી. ઓકે, અને હવે ટુ ચાલી રહી છે, પોઈન્ટ નીમો પાર કરી ગયા છે, બરાબર, એ બધું યાદ રાખીશું. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં ચર્ચામાં રહેલ વર્લ્ડ બોક્સિંગ કપ બે હજાર પચીસનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું છે? તો વર્લ્ડ બોક્સિંગ કપ બ્રાઝિલમાં થયો છે. હિતેશ ગુલિયાએ ભારતને ગોલ્ડ અપાવેલો. વિશ્વ બેંકના સહયોગથી પેન્શન પર પહેલું આંતરરાષ્ટ્રીય શોધ સંમેલન છે કયા સ્થળે યોજાયું? તો આ નવી દિલ્હીમાં યોજાયેલું છે, પેન્શન પર સૌથી પહેલું આંતરરાષ્ટ્રીય શોધ સંમેલન. હાલમાં જ સ્ટ્રેટ થંડર બે હજાર પચીસ લાઈવ ફાયર અભ્યાસ છે એનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવેલું? આ ચીને કર્યું છે. આયોજન સ્થળ તાઇવાન નજીક હતું. ભારત સરકાર દ્વારા કયા દેશ સાથે હનવા એરોસ્પેસ માટે કે નાઇન હોવિત્ઝર તોપની આયાત કરવા માટે સમજૂતી કરાર કર્યા છે? તો કે નાઇન હોવિત્ઝર તોપ માટે આયાત કરવા છે આપણે એ માટે દક્ષિણ કોરિયા સાથે કરાર કર્યા છે. તો આન્સર આવશે દક્ષિણ કોરિયા. હાલમાં જ કયા દેશ દ્વારા સુદર્શન પટનાયક છે એમને ફ્રેડ ડારિંગ્ટન સેન્ડ માસ્ટર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે? તો ફ્રેડ ડારિંગ્ટન સેન્ડ માસ્ટર પુરસ્કાર યુકેની સરકારે આપ્યો છે સુદર્શન પટનાયકને. હાલમાં જ કયા રાજ્યના રાધુની પાગલ ચોખા છે એને જીઆઈ ટેગ આપવામાં આવેલું છે. તો રાઘુની પાગલ જે ચોખા છે, ઓકે, એ પશ્ચિમ બંગાળના છે, એને જીઆઈ ટેગ મળે છે. અને હમણાં જ એક બીજી પ્રોડક્ટ હતી, એક મીઠાઈ હતી આ નોલેન ગુરેર સંદેશ, એને પણ જીઆઈ ટેગ મળ્યો, તો આ પણ પશ્ચિમ બંગાળની પ્રોડક્ટ હતી. હાલમાં જ ચર્ચામાં રહેલ મિતાથલ અને તિઘરાના છે, આ હડપ્પાકાલીન સ્થળો છે, એ કયા રાજ્યમાં આવેલા છે? આ હરિયાણાની અંદર આવેલા છે. હાલમાં જ ભગોડાને ટ્રેક કરવા માટે તેમજ ગુમ થયેલા બાળકોને શોધવા માટે જીપી દ્રષ્ટિ કાર્યક્રમ કયા રાજ્યે શરૂ કર્યો છે? તો આ ગુજરાત રાજ્યે શરૂ કર્યો છે. હાલમાં જ કયા દેશે માઉન્ટ તારાનાકી ને મનુષ્યમાં મનુષ્ય સમાન કાનૂની અધિકારો પ્રદાન કર્યા છે? તો એક માઉન્ટ તારાનાકી છે, આ એક માઉન્ટ છે, પર્વત છે, એને એક મનુષ્યને જેવા અધિકારો આપ્યા છે ન્યુઝીલેન્ડની સરકારે, તો આન્સર આવશે ન્યુઝીલેન્ડ. તો પર્વત અને માનવ જેવા અધિકારો આપ્યા છે ત્યાં. ચીન ખાતે યોજાયેલી એશિયા વિન્ટર ગેમ્સ બે હજાર પચીસ માટે મેસ્કોટ કોણ છે? તો બિન બિન અને નીની, આ બંને મેસ્કોટ છે. આદર્શ વાક્ય છે Dream of winter, love among Asia. હાલમાં ચર્ચામાં રહેલ રિપોર્ટ સેન્ટર ફોર the હાલમાં ચર્ચામાં રહેલ રિપોર્ટ છે જેનું નામ છે Centre for the Fourth Industrial Revolution Network ત્રેવીસ ચોવીસ. આ જે છે એ કોણે પ્રકાશિત કર્યો છે? વર્લ્ડ ઇકોનોમિક ફોરમે પ્રકાશિત કરેલો રિપોર્ટ છે. ચર્ચામાં રહેલ આંતરરાષ્ટ્રીય વાયુ પરિવહન સંઘ, જેને આઈએટીએ કહેવાય છે, તો એની સ્થાપના કયા વર્ષે થઈ હતી? ઓગણીસો પિસ્તાલીસમાં સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર કેનેડાના મોન્ટ્રિયાલ શહેરની અંદર આવેલું છે. ઓકે, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ સૌર તુફાનના આકાર અને ગતિને માપવા માટે નવી વિધિ કઈ સંસ્થાએ શોધી છે? તો આઈઆઈએ બેંગ્લોરે શોધી છે. હાલમાં જ કયો દેશ છે એ ઓન્કોસેર્સિયાસિસ ઓન્કોસેર્સિયાસિસ છે એને નાબૂદ કરનારો સૌથી પહેલા આફ્રિકી દેશ બન્યો છે? તો ઓન્કોસેર્સિયાસિસ છે એને નાબૂદ કરનાર સૌથી પહેલા આફ્રિકી દેશ બન્યો નાઇજર. અને કાળી માખીના કરડવાથી આ રોગ થાય છે. રિવર બ્લાઇન્ડનેસ નામથી પણ આ રોગને ઓળખા ઓળખવામાં આવે છે. વિશ્વનો પાંચમો દેશ છે નાઇજીરિયા. બાકીના ચાર કયા કયા છે? કોલંબિયા, ઇક્વાડોર, ગ્વાટેમાલા અને મેક્સિકો. આ બધા દેશોમાં પણ હતો, પણ હવે નાબૂદ થઈ ગયો છે. નદીની નજીકના વિસ્તારોના લોકોને આ રોગ થતો હતો. હથકરઘા સંમેલન મંથનનું આયોજન કયા શહેરમાં થયું? આ નવી દિલ્હીમાં થયું. અને આ સાથે જ આપણે એકવીસમી તારીખના વિડીયોને અહીંયા વિરામ આપીએ. મળીશું બાવીસમી તારીખના વિડીયોમાં. અને હવે પછી છે થોડોક ડોઝ છે અત્યારે થોડોક લો રાખશું. હવે constable ની પરીક્ષા છે, ઓકે, ક્યારે છે? લગભગ પંદર જૂને છે. ઓકે, કદાચ મારીથી કઈ ભૂલ થતી હોય તો કોમેન્ટ કરી દેજો. ઓકે, લગભગ મારા ખ્યાલથી ડેટ પંદર જૂન જ છે. સો પંદર જૂને પરીક્ષા છે, એટલે આપણે એક જૂનથી પાછા છે વિડીયોની લેન્થ વધારવાની શરૂ કરશું. ક્યારથી? એક જૂનથી. સો અત્યારે છે કદાચ તમને દસ મિનિટ, બાર મિનિટ કે તેર મિનિટના વીડિયો મળશે. ઓકે, સો થોડાક ક્વેશ્ચનની સંખ્યા છે હવે ઘટશે. ક્લિયર? સો જીપીએસસીની પરીક્ષા પણ પૂરી થઈ ગઈ છે. સો કોઈ ઇમ્પોર્ટન્ટ એવી અત્યારે પરીક્ષા નથી constable સિવાય કે જેમાં કરંટ અફેર આવવાના હોય. કદાચ GPSCમાં કોઈને કોઈ પરીક્ષા આવવાની હોય નજીકમાં તો મને કહેજો, તો થોડોક પાછો ડોઝ હેવી કરશું આપણે. ખાલી GPSC માટે કહું છું, GPSCમાં કોઈને પરીક્ષા આવવાની હોય અત્યારે કોઈ બીજી, તો મને એક ખાલી નાનકડી કોમેન્ટ આપી દેજો કે મારે આ પરીક્ષા છે, ઓકે, તો થોડોક ડોઝ ત્યારે એ સમયે હેવી રાખશું. ક્લિયર? સો મે મહિનો થોડોક શાંતિથી આપણે કાઢશું અત્યારે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.